પાટણ જિલ્લા જૂના માંકા ખાતે ચાલી રહેલ સપ્તાહ જ્ઞાન યજ્ઞ તેમજ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન સંતવાણી અને સંત ભંડારો ઉમળકાભેર સંપન્ન થયો. આ કાર્યક્રમમાં મહંત શ્રી પરમ પૂજ્ય પ્રકાશાનંદ બાપુએ તેમના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે આવા પ્રસંગોનું નિરૂપણ સારા સંસ્કાર અને પિતૃઓની કૃપા દ્રષ્ટિથી થાય છે. સંતોએ હરતું ફરતું તીર્થ ક્ષેત્ર છે, કારણ કે જે સંત પોતાના ઈષ્ટદેવનું પૂજન સ્મરણ કરતા હોય છે તે દેવ સંતની સાથે હોય છે. સંતનું જીવન જગતના કલ્યાણ માટે હોય છે. સંત પરિસ્થિતિ અનુસાર વર્તન કરી સમાજને ધર્મ તરફ પ્રેરિત કરી સમાજને ઉન્નત શિખર તરફ લઈ જાય છે. સંતોના આશીર્વાદ અને કૃપા દ્રષ્ટિ યાવત ચંદ્ર દિવાકરો સુધી રહેતી હોય છે. આવા ધાર્મિક પ્રસંગોથી સમાજના બાળકો અને દીકરીઓ ધર્મપરાયણ બનવા માટે પુલ બનતા હોય છે. આવનાર વર્ષોમાં સમગ્ર વિસ્તારમાં આનંદથી આનંદ વર્તાશે. સર્વ સમાજના સાથ સહકારથી તેમજ સમગ્ર કાર્યક્રમના મુખ્ય દાતા શ્રી નર્મદાબેન નારાયણભાઈ પટેલ એનપી શેઠ રહ્યા હતા. પ્રસંગે મહંત શ્રીની ચાદર વિધિ અનુસંધાને રામકરણદાસજી અંતરજાળ કચ્છ, વિજયગીરીજી ગરનાળા, હંસાગીરીજી મોરબી, અવધ કિશોરદાસજી મોઢેરા, પરમ પૂજ્ય શોભાનંદજી વિજાપુર, રાજેન્દ્રગીરીજી પાલનપુર, રબારી સમાજની ગુરુગાદીના મહંત શ્રી બળદેવદાસજી ચવેલી, રામગીરીજી મહારાજ ખોરસમ, ગોપાલદાસજી બલોલ, હરિશરણદાસજી સાણંદ, ગૌકથાકાર લાલા મહારાજ, ધનેશ્વરભાઈ શાસ્ત્રી રાયમલધામ કચ્છ, ગૌભક્ત લાભુદાદા, નરહરદાસજી ગોદડિયા બાપુ અરીઠા, વિશ્વ હિન્દુ પરિષદ ધર્માચાર્ય સંપર્ક વિભાગ પ્રાંત સદસ્ય નીતિનભાઈ વ્યાસ, હેમાગીરીજી મહેસાણા, શેઠ શ્રી હિતેશભાઈ ઠક્કર બિન હરીફ દાબેલીવાળા ગાંધીધામ તેમજ સાગરજાની ગાંધીધામની પણ વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આનંદ હી આનંદ હેના જયઘોષ સાથે કાર્યક્રમ સંપન્ન થયો હતો. રિપોર્ટર દશરથ દરજી, પાટણ.